જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના કાલવાણી ગામના સસ્પેન્ડેડ સરપંચે ધારાસભ્ય દેવા માલમ વિરુદ્ધ આક્ષેપ કર્યા છે. તેમણે કહ્યું છે કે મને ખોટી રીતે બદનામ કરી, ખોટા કાવતરા કરી સરપંચ પદેથી ઉતારી દેવામાં આવ્યો છે. જો આવનારા એક મહિનામાં ફરી મને સરપંચ પદે લેવામાં નહીં આવે તો હું આપઘાત કરી લઈશ અને તમામ જવાબદારી ધારાસભ્ય દેવા માલમની રહેશે.
કેશોદ તાલુકાના કાલવાણી ગામના માજી સરપંચ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે અંદાજિત દસેક મહિના થયા મારા ઉપર આક્ષેપ કરી અને મને બદનામ કરવાના કેશોદ ધારાસભ્ય દ્વારા બે માણસો ઊભા કરી એનકેન પ્રકારે કાવતરા કરવામાં આવી રહ્યા છે, જેમાં પ્રથમ સરપંચ દ્વારા પાણીના ટાંકા વહેંચી નાખવામાં આવ્યા છે, જેમાં તે ખોટું સાબિત થતા તેઓ દ્વારા બીજો આક્ષેપ કરવામાં આવ્યો કે પાણીના બોર કરવામાં આવેલ છે, તેમાં ગોલમાલ કરવાના આક્ષેપ થયા એ પણ ખોટી વાત સાબિત થતા ધારાસભ્ય દ્વારા જમીનમાં પેશકદમી કરી હોવાના પણ આક્ષેપો કરી અને સરપંચ પદેથી ઉતારી પાડવામાં આવ્યા છે. તે બાબતે તમામ કામો થયા છે તે ગામ લોકો દ્વારા પણ સત્ય સામે આવી રહ્યું છે. અને વાત રહી કેશોદ ધારાસભ્યની, તો ચૂંટણી સમયની વાતનું મન દુઃખ રાખી તેમના પર અન્ય પ્રકારે કાવતરાઓ કરી કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ દ્વારા મને સરપંચ પદ છોડાવ્યું છે. તો ચૂંટણી ગઈ અને એને જ ઘણો જ સમય ગયો છે, ત્યારે આજે ઘોડા છૂટી ગયા અને તબેલાને તાળા મારવા નીકળેલા ધારાસભ્ય દેવાભાઈ માલમને ચીમકી પણ અપાઈ છે કે જો આ એક મહિનામાં મને ફરી સરપંચ પદ પર લેવામાં નહીં આવે તો હું જે કાવતરામાં સામેલ તમામ લોકોના નામજોગ સુસાઇડ not તૈયાર કરી અને આત્મવિલોપન કરવા મજબૂર બનીશ.
અમુભાઈ ધારાભાઈ ધાના, ગામ કાલવાણી, તાલુકો કેશોદ. અત્યારે હું માજી સરપંચ છું. સરપંચમાંથી મને ઉતારવામાં આવેલો છે. અહીંયા બે ચાર માણસોના કહેવામાંથી દેવાભાઈ માલમે ખોટે ખોટો મારી માથે આક્ષેપ નખવીને આટીમાં ગયા સરપંચને કોઈ પણ કાળે લેવો છે, અરવિંદભાઈનો માણસ છે એવું દેવાભાઈ માલમ એને મોઢે કહે છે, હું નથી કહેતો. દેવાભાઈએ કીધું છે કે આ સરપંચને કોઈ પણ કાળે આપણે ઠોકી નાખવો છે. ખોટા આક્ષેપો કરીને ખોટા નિવેદનો લેવરાવી અને બંધ બહેને ટીડીઓ સાહેબને બપોર ઓસારે દોઢ વાગ્યા મોકલા અને બંધ બહેને પંચાયત ઓફિસમાં બેસી અને રોજ કામ કરેલું છે. રોજ કામ કરીને કોઈ આગેવાનોને કે અન્ય જ્ઞાતિને પૂછ્યું નથી. આવારા તત્વોની ચાર જણાની કે પાંચ જણાની એક જ જ્ઞાતિની હારેલી પેનલની સહી લઈને બંધ બહેને ટીડીઓ સાહેબ વૈયા ગયા છે. એને ખાલી રોજ કામ ઉપર મને સસ્પેન્ડ કરી નાખવામાં આવેલો છે. નકર મારું પણ કબૂલાતનામું ખરેખર લેવું જોઈએ કે સરપંચ તમે આ પેશકદમી કરેલી છે કે નથી, તો મારું કબૂલાતનામું નથી લીધું, કોઈ પણ આગેવાનોને પૂછ્યું નથી. માજી સરપંચ, સભ્યો, મારી બોડી મારી બોડી અત્યારે નક્કી કરે છે કે આ જમીન કાંતિલાલ ખેતાની છે. કાંતિલાલ ખેતાને અમે નોટિસ પણ આપેલી છે. અમારી પંચાયતે બેઠક બોલાવી, દબાણ રજિસ્ટરમાં તેમનું નામ પણ છે, એને નોટિસ આપી છે. મારી માં બહુમતી ઠરાવ છે, એને સોગંદનામું પણ આપેલું છે કે ભાઈ આ મારી છે, સરપંચની નથી, સરપંચને ખોટો તમે હેરાન કરવામાં. એ કોઈ પણ મારી વાત ધ્યાને લીધી નથી. ડીડીઓ સાહેબ એને બરબારો મને સાંભળ્યા વગર જિલ્લા સી સાહેબે આઈએસ અધિકારી એને પણ થોડુંક વિચારવું જોઈએ, એને વિચાર્યું નથી. મને તારીખ એક જ પાંચ આપી, સાત તારીખે એને સીધો સસ્પેન્ડનો ઓર્ડર કાઢી નાખ્યો. પછી મેં વાત ઘણી કરી છે બધા પ્રમુખ રમેશભાઈ ધડુકને, તો એને કીધું કે અમારા હાથ બંધાઈ ગયેલા છે, જો ધારાસભ્ય વિરોધમાં હોય એટલે અમે એના વિરોધ જઈ શકીએ નહીં, બરોબર. તો પછી મેં કીધું કે તો મારું બાવડું કોણ પકડે? તો તારું બાવડું સસ્પેન્ડ થયા પછી કોર્ટ, તો કોર્ટમાં જવાના મારી પાસે પૈસા છે નહીં. પછી અન્ય લોકોએ પાંચ પચીસ રૂપિયા મને યોગદાન આપી પાંત્રીસ હજારનો મને ફારો કરી દીધો છે. મારી પાસે પૈસા છે નહીં. એ પૈસાનો મેં વકીલ રાખી અને અત્યારે હું વિકાસ કમિશનરમાં ગયો છું. વિકાસ કમિશનરમાં પણ તારીખ દેવાભાઈ માલમ નીકળવા દેતા નથી, દબાવી રાખેલ છે. જો હવે દેવાભાઈ માલમ આમાં જો મને ન્યાય ત્રીસ દિવસમાં નહીં આપે તો હું ફરીથી કહું છું કે હું આત્મસમર્પણ કરે અને એની સાથીદારો ચાર જણા છે એને પણ બધાને તૈયારી રાખવાની છે. બધાને સુસાઇડ નોટમાં બધાને નામ નાખી સો ટકા.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.